ભચાઉમાં પૂર્વ પોલીસ દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પમાં રક્તદાતાઓની કતાર લાગી, આર્મીના જવાનો પણ જોડાયા. પૂર્વ કચ્છ પોલીસ વિભાગ દ્વારા લોકસેવાર્થે રક્તદાન કેમ્પ અભિયાન તળે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન યોજવામાં આવ્યું છે. ગાંધીધામ શહેર બાદ આજે ભચાઉ ખાતે પણ મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવ્યો છે. આ કેમ્પનો પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારના હસ્તે દીપ પ્રાગટ્ય દ્વારા પ્રારંભ કરાવાયો હતો, જેમાં રક્ત આપવા આવેલા સેવાભાવી લોકોની કતારો લાગી હતી. ભચાઉ નગરની ભાગોળે ગાંધીધામ ધોરીમાર્ગ પર આવેલા સ્વામી નારાયણ ગુરુકુળ ખાતે આયોજિત મહા રક્તદાન કેમ્પ પોલીસ તેમજ Kutch Small Salt Manufacture Association, Marwari યુવા મંચ ગાંધીધામ અને આરતી ઇન્ડસ્ટ્રીઝના સંયુક્ત ઉપક્રમે યોજવામાં આવ્યો છે, જ્યાં સવારના આઠ વાગ્યે રક્તદાન કાર્ય શરૂ કરવામાં આવ્યું છે, જેમાં પૂર્વ કચ્છ વિભાગના તમામ પોલીસ મથકના અધિકારીઓ, નગરના આગેવાનો, આર્મી તથા સીઆઈએસએફના જવાનો અને પંજાબ રાજ્યના ટ્રક ચાલકો રક્તદાન કરવા કેમ્પ ખાતે આવી પહોંચ્યા હતા. ગાંધીધામ રામબાગ હોસ્પિટલના સ્ટાફ દ્વારા મેડિકલ સહયોગ પૂરો પાડવામાં આવી રહ્યો છે. કેમ્પ દરમિયાન અભૂતપૂર્વ બે હજાર સીસી રક્ત એકત્ર થવાની સંભાવના છે. આ વેળાએ ઉપસ્થિત પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારે જણાવ્યું હતું કે વિવિધ સંગઠનના સાથ સહકારથી ભચાઉના સ્વામી નારાયણ ગુરુકુળ ખાતે પોલીસ દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવ્યો છે. તેમાં લોકોનો સારો પ્રતિસાદ જોવા મળી રહ્યો છે. આ કેમ્પનું આયોજન જરૂરિયાતમંદ લોકોને તાકીદની મેડિકલ સારવારમાં ઉપયોગી સાબિત થાય અને આ પ્રકારની પ્રવૃત્તિ અન્ય લોકો માટે પ્રેરણારૂપ બને તે માટે યોજવામાં આવ્યો છે. આ પ્રસંગે કચ્છ સાંસદ વિનોદ ચાવડા, રાપર ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, ગાંધીધામ ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, જિલ્લા ભાજપ પ્રમુખ દેવજી વરચંદ, ભચાઉ પાલિકા પૂર્વ પ્રમુખ કુલદીપસિંહ વિરેન્દ્રસિંહ જાડેજા, તાલુકા પંચાયત પ્રમુખ રાણુભા જાડેજા, આરતી ઇન્ડસ્ટ્રીઝના પાલુ ગઢવી, લાલ રામભિયા, ગુરુકુળના વડીલ સંત કૃષ્ણાનંદજી સ્વામી, રાધેશ્યામ સ્વામી, રજની પટેલ, ડીવાયએસપી સાગર સાબડા ચૌધરી, વીકે ગઢવી, પીઆઈ ખાંભલિયા, પીઆઈ વસાવા, વીકે પટેલ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ બાય ગન્ની કુંભાર, ભચાઉ.
આજે ભચાઉના સ્વામિનારાયણ ગુરુકુલ ખાતે પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં જે સામાજિક સંગઠન છે, જેમાં કે મારવાડી યુવા મંચ અને Kutch Small Salt Scale Association અને આરતી ઇન્ડસ્ટ્રીઝ તથા વિવિધ સંગઠનો દ્વારાના અને એમના સહયોગથી જે છે આજનો આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં ભચાઉ વિસ્તારના અને ગ્રામ્ય વિસ્તારોના તમામ નાગરિકોનો પણ સાથે સહયોગ છે. ઘણા બધા જે છે લોકો પોતે સ્વૈચ્છિક રીતે પણ રક્તદાન કરવા આવી રહ્યા છે.
અને આ જે રક્તદાન છે એનું પોલીસ દ્વારા જે રાખવામાં આવ્યું છે, મેઇન ઉદ્દેશ્ય છે કે જે કોઈ લોકોને રક્તની જરૂરત હોય, જ્યારે પણ જરૂરત હોય તો પોલીસનો એ સ્વૈચ્છિક રીતે સંપર્ક કરે અને પોલીસ જે છે એમાં સહયોગ આપીને જે કોઈની માનવતા રૂપે જરૂરત પડતી હોય એ પણ પૂરી પાડશે. અને આ જે કાર્યક્રમમાં રાખવામાં આવ્યો છે એની એક ઉદ્દેશ્ય બીજો પણ છે કે લોકોમાં રક્તદાનની પણ જાગૃતિ આવે, એમનાથી જે ફાયદા થતા હોય એમના ઉદ્દેશ્ય સાથે અને આ જ લક્ષ્ય સાથે પોલીસ દ્વારા જે છે આજનો આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં લોકોનો બહુ સારો પ્રતિસાદ જે છે મળી રહ્યો છે. આજે અત્યારે અગિયાર વાગ્યા છે, જેમાં લગભગ છસો યુનિટ જેટલા બ્લડ જે છે પોલીસને આમાં કેમ્પમાં અલગ અલગ જે બ્લડ કેમ્પ્સ, બ્લડ બેંક્સ આવ્યા છે એમને મળી ગયા છે.